आज अहमदाबाद देश के सबसे सुरक्षित शहरों में से एक है।
લગભગ तीन હજાર કેમેરાઓની ફીડ અમારા પોલીસ સ્ટેશનમાં પણ લોક ભાગીદારીથી આવી રહી છે, તો એનાથી આપણે ક્રાઇમ સોલ્વ થવામાં, ક્રાઇમ ડિટેક્શનમાં ખાસો ફાયદો થયો છે. મારી સી ટીમ પણ બહુ એક્ટિવ છે. કોઈ એ જે મહિલાઓ માટે અને જે સિનિયર સિટીઝન્સ માટે જે સી ટીમ ખાસ બનાવી છે, ત્યાં જઈને લોકોની મુલાકાત લે છે.
રોડ પર નીકળી જશો, રાત્રે બી તમે જોશો તો તમને પીસીઆર વેન દેખાશે ક્યાંક ને ક્યાંક ઊભેલી. તમે એમ્બ્યુલન્સની વાત કરશો, એમ્બ્યુલન્સ ઊભી હોય છે કે રોડ પર એક્સિડન્ટ થઈ જાય, કંઈ બી થઈ જાય, તરત તમને સરકાર તરફથી બધું અસિસ્ટન્સ મળી રહે છે.
मैं रात में कितनी बजे भी घूमूं या फिर रात को मैं बाय वॉकिंग भी जाऊं अपने घर पर, तो कोई भी प्रॉब्लम नहीं आती है मुझे और सेफ है ये अहमदाबाद।